આપણા સંતો ભક્તો જગતના કલ્યાણ માટે અને પોતાને થયેલા આત્માના અનુભવોને એકબીજા સંતો ભક્તો પત્રો પણ લખતા હતા. સંત નિરાંત મહારાજ સંત રવિ સાહેબને સંમત 1856માં પત્ર લખે છે. એ પત્રને આજે આપણે વાગોળીએ. સ્વસ્તિ શ્રી વિશ્રામ, શુભ સ્થાન શેરખી ગામ, અનેક ઉપમા પૂજ્ય પ્રમાણ, રવિરામ પ્રતિમા નિર્વાણ. આત્મા તમો વિના નહીં અન્ય, નિર્ભય નાયક ચતુર સુજાણ. સકળ ગુણદાતા તમારી રીત, પ્રૌઢ પ્રતાપની નિર્મળ પ્રીત. ચિરંજીવ છો સકળ નિધાન, અલખ લખ દાતા નિર્માણ. પરગણું વડોદરું ને દેથણ ગામ, વસ્તી પાવન એવું ધામ. પ્રેમ પત્રી તમ સાથે કામ, નિરાંતના જય જય શ્રી રામ. પ્રતાપ તમારો જેને થયો, તેણે તેનો આત્મા લહ્યો. વિચારીને કર્યા વિવેક, આત્મા સઘળે દીઠો એક. તેનો બીજો ભાંગ્યો ભ્રમ, અનભે પાયો ને છૂટ્યા કર્મ. માટે તમે છો દીન દયાળ, ટાળો મારી અંતરની જાળ. નિરંતર નિર્વાણી થાય, સંતોષ આવે ને તૃષ્ણા જાય. એટલી દયાળુ કરજો દાન, પરમારથ કરતાનું માન. પર ઉપકાર કરી પ્રગટ્યા તમો, પૂર્ણ તમને લખીએ અમો. નિર્વાણીની કહા થાય ગતિ, વિસ્તારી લખજો અથ ઇતિ. આદ્ય અંતનો લખજો ઠામ, અનાદિ તે શાનું નામ. એ સશે તે નિષદિન થાય, સદગુરુ તમે દિયો બતાય. સંશય ભાગે ને અંતર જાય, ત્યારે આપોઆપ ઓળખાય. નહીં ગુરુ નહીં ચેલો એક, ઘટ ઘટ સદગુરુ કર્યો વિવેક. સહુ સંતોનો શબ્દ આધાર, શબ્દાતીતનો લખજો ઠાર. શું લખીએ જાજો વિસ્તાર, એક લખું તમો અપરંપાર. સંમત 1856 અદકાર, આસો વદને શનિવાર. પત્ર લખ્યું રાત્રિ સતસાર, ઘડી આશરે વીતી બાર. નિરાંત ઉપર કરુણા કરી, ઉત્તર લખજો પાછો ફરી. રવિરામ સાધુ છો સાર, પંચતત્વમાં રમતા રામ. નિર્વાણ આદિ કહે સહુ નામ, પંચતત્વનું તે પ્રકાશ. નામ નિર્વાણનો ક્યાં નિવાસ? પંચતત્વના પાંચ જ રંગ, કરતા કોણે મેળવ્યો સંગ? સંગ મળ્યો તો બુંદ જ ગઈ, તેમાં નિર્વાણી પ્રગટ થઈ. નિર્વાણીએ બુંદ જ કરી, કે બુંદે નિર્વાણી બને ખરી? અન્યોન્ય બેનો સંજોગ, કરતા કોણે મેળવ્યો જોગ? સદા સંજોગી કહે છે એક, આદ્ય અંતનો કરો વિવેક. આદ્ય થયાને કહે છે દુઃખ, અંત થયાને કેમ હોય સુખ? હરિની ગતને જાણે હરિ, બીજાને નવ સૂજે ખરી. હરિ વિના બીજો તે કોણ? આદ્ય અંતનો ઠામ અજાણ. એ એનો નવ જાણે પાર, માટે શું બીજો કીર્તાર? એક વિના બીજો કો નથી, શા માટે છે એ અનગતિ? તમો તમારી પ્રગટ કરો, અગમ અમોને હોય તે હશે. આદ્ય અંત નિર્વાણીનો ઠામ, પંચતત્વ પહેલો વિશ્રામ. અવધૂત તે તો કહેજો તમે, નીચે નેહચળ જાણું અમે. અનંત સંત તો આગે થયા, નરવેડો નવ કરતા ગયા. કર્યા હશે પણ કેમ કહેવાય? કહ્યા વિના કેમ પ્રગટ થાય? કહેવા સરખી વસ્તુ નથી, તે માટે નવ કીધી છતી. જાણી વસ્તુ જો નવ કહે તો પાછળ વિસ્તાર ક્યાંથી રહે? આગેથી એવી થતી કે ગુરુથી ચેલો પામે ગતિ. કહે નિરાંત તમ શરણે છું, કહો તે માર્ગે અમે ગરશું. રવિ રામને શરણે ગયા, તે જન તો પારંગત થયા. સંગત સંત સમો નહીં સાર, મન સાધરી કરવો નિર્ધાર. ગત અનગતનો જડશો મર્મ, મુક્ત થશે ને છૂટશે કર્મ. નિરાંત ઉપર મહેરજ કરી, ઉત્તર લખજો ઉલટ ધરી, ઉત્તર લખજો ઉલટ ધરી.